સાવરકુંડલામાં શ્રી પરશુરામ સેના દ્વારા સાદગીપૂર્ણ પ્રાગટ્ય મહોત્સવ, પહેલગામના પીડિતોને શ્રદ્ધાંજલિ. સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત શ્રી પરશુરામ સેના દ્વારા ભગવાન પરશુરામના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી સાદગીપૂર્ણ રીતે કરવામાં આવી. તાજેતરમાં કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં નિર્દોષ લોકોના મૃત્યુની દુઃખદ ઘટનાના પગલે સૌરાષ્ટ્ર કચ્છના વડીલ બ્રહ્મ સમાજ અને પરશુરામ સેના સાવરકુંડલા દ્વારા ભગવાન પરશુરામ દાદાની શોભાયાત્રા મોકૂફ રાખવામાં આવી. આથી કાણકિયા કોલેજની સામે બ્રહ્મપુરી ખાતે મૃતકોની દિવ્ય આત્માની શાંતિ માટે શાંતિપાઠ અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં ભગવાન પરશુરામ દાદાનું પૂજન અને આરતી કરવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત સૌએ શાંતિપાઠ, વૈદિક મંત્રોચ્ચાર અને પુરુષ સૂક્તના પાઠમાં ભાગ લીધો. પહેલગામના પીડિતોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. કાર્યક્રમના અંતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના વડીલો, આગેવાનો અને બ્રહ્મબંધુ પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા. ભગવાન પરશુરામ દાદાના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી ઉપસ્થિત સૌએ પહેલગામની આતંકવાદી ઘટનામાં મૃત્યુ પામેલ નિર્દોષ લોકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.